ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના સમર્થનમાં શક્તિસિંહ ગોહિલ અને ગોપાલ ઇટાલિયાની સખા- સભામાં વર્તમાન સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. હવે જોઈએ સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ત્રેવીસ બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર. હવે જોઈએ સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ત્રેવીસ બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીના સમર્થનમાં આજે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, મનહર મનહરભાઈ પટેલ, ભવાનભાઈ ભ- અ, ભગવાનભાઈ, રાજેશભાઈ અકબરી, સુરત શહેરના મહામંત્રી હિંમતભાઈ જીવાણી, અશોકભાઈ, બાબુભાઈ, જયેશભાઈ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયા, હિતેશ પટેલ, વિપક્ષી નેતા જગદીશભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં એક વિશાળ અ, જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવર્તન નક્કી હોવાની વાતને દોહરાવી હતી અને શક્તિસિંહ ગોહિલ, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓએ અ, સિદ્ધાર્થ ચૌધરીને જંગી બહુમતીથી વિજય અપાવવા માટે અપીલ કરી હતી.
આજે સુરત જિલ્લાના કામરેજ ખાતે અમારા બંને ઉમેદવારશ્રીઓ ભાઈ સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુંભાણી, આ બંનેના વિસ્તારની આ બોર્ડર છે, તો અમારા કાર્યકર્તાઓનું આ સંમેલન હતું. હું આભાર માનીશ બધાનો. ખૂબ બહોળી સંખ્યામાં પ્રેમ અને સમર્થન આપવા માટે અહીં સૌ એકત્રિત થયા. અમારો હોલ નાનો પડ્યો, ખુરશીઓ ઓછી પડી અને મને વિશ્વાસ છે કે ગુજરાતીઓ આ વખતે દિલથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને મદદ કરવાના છે, જેમની મદદ ચારે બાજુ હું જાઉં છું ત્યાં દેખાઈ રહી છે અને એટલા માટે વહાલા ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર પણ માનીશ. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં મોટી મોટી ગેરંટીઓ અપાઈ હતી ભાજપ દ્વારા. બે કરોડ નોકરીઓ ખોલવાની વાત હતી, ત્રીસ લાખ જગ્યાઓ ખાલી છે, કોઈ નવી નોકરી ખોલાણી નહીં અને જેની હતી એની પણ નોકરીઓ જતી રહી છે. કાળું ધન પાછું આવશે. અરે કાળું ધન તો બહાર વધી ગયું. ગયો તો પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, કોઈના એકાઉન્ટમાં એક રૂપિયો આવ્યો નહીં. ખેડૂતની આવક બમણી કરીશું. અરે ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં થઈ. રૂપિયો મજબૂત થઈ જશે ડોલરની સામે. રેકોર્ડ બ્રેક રૂપિયો નબળો થયો એમના શાસનમાં થયો. પેપર ફૂટે, બ્રિજ તૂટે, છતે પાણીએ લોકો તરસ્યા રહે. જે નર્મદાનું કામ પૂર્ણ થયા પછી ઓગણીસ લાખ હેક્ટરમાં પાણી આજે પહોંચી જવું જોઈએ, એ ખેડૂતોના ખેતર સુધી ન પહોંચ્યું. ઇલેક્ટોરલ બોન્ડના નામે મોટો ભ્રષ્ટાચાર. સામા પક્ષે કોંગ્રેસ પાર્ટીએ એક સકારાત્મક એજન્ડા આપ્યો છે. અમારી સરકાર બને, દરેક ઘર જે જરૂરિયાતમંદ હશે એની મુખ્ય મહિલાને વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવશે. ત્રીસ લાખ ખાલી જગ્યાઓ નોકરીની તરત ભરવામાં આવશે.
જે યુવાન નોકરી નથી મેળવી શક્યો અને ડિગ્રી ધરાવે છે એને સ્ટાઇફંડ પેટે એક લાખ રૂપિયા કોંગ્રેસની સરકાર આપશે. ખેડૂતોને ન્યૂનતમ મૂલ્ય મળે જ, એમએસપી મળે જ, એના માટે ખાસ કાયદો લવાશે. ખેડૂતના ઘરમાં પાક હોય ત્યારે નિકાસની છુટ્ટી થાય, જેથી ખેડૂતને સારા પાક મળે એની વ્યવસ્થા થશે. ખેડૂતો ઉપર જીએસટીનું મારણ છે એ સંપૂર્ણપણે દૂર કરવામાં આવશે કોંગ્રેસની સરકાર દ્વારા. નાના વેપારીઓને ઇન્કમ ટેક્સના જુદા જુદા અડચણો ઊભી કરીને પરેશાન કરવામાં આવે છે. જીએસટી અને ઇન્કમ ટેક્સની એક ધોંસ બોલાવીને ઇન્સ્પેક્ટર રાજ ઊભું થયું છે, એને ખતમ કરવામાં આવશે. આમ જનતાના કલ્યાણ માટેની યોજનાઓ એ અમારો એક કાર્યક્રમ, જેમાં પાંચ ન્યાયની વાત અમે કરી છે કે લોકોને આ ન્યાય મળે એ કરીશું. સામાન્ય રીતે લોકશાહીમાં રાજકીય પક્ષોએ લોકોને મોટા માનવા જોઈએ. આખરે જનતા જનાર્દન છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં અહંકાર આવ્યો છે, એટલે જાણે સીટો ખિસ્સામાં હોય અથવા એમણે જે કાળું ધન ભેગું કર્યું છે બ્યાસી અબજ બાવન કરોડ, એટલે એમને એમ લાગે છે કે છૂટમૂટ નેતાને ખરીદી લઈએ છીએ, એમ મતદાતાને ખરીદી લઈશું, તો ભૂલ ભરેલો છે. કદાચ એકાદ બે નેતાને ખરીદી શકાય, આ દેશનો મતદાતા પ્રમાણિક છે, એને પૈસાથી નહીં ખરીદી શકે. ચારસો પાર નહીં થાય, તડી પાર થશે. પાંચ લાખ મતોની વાત કરે છે એ અહંકાર છે અને જનતા જ એમના અહંકારને તોડશે. Thank you.
India ગઠબંધનના અમારા ત્રેવીસ બારડોલી લોકસભા અને સુરત શહેર લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુમારી સાહેબના જનસંપર્ક સભામાં આજે અમારા રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ, આપના ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર ગુજરાત, ખાસ કરીને સુરત શહેર અને બારડોલી લોકસભા વિસ્તારના ગામડે ગામડેથી આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અમે ગામડે ગામડે ફર્યા છે અને એક અવાજ, આ ગુજરાતમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. ચારસો કે પાર નહીં, આ વખતે આ કોંગ્રેસની ગઠબંધનની નૈયા પાર થવાની છે અને એ જ સંદેશ અમારા શક્તિ સાહેબે આપ્યો છે અને આવનારા દિવસોમાં જોવા મળશે કે આ પરિવર્તન થવાનું છે અને કોંગ્રેસ ગઠબંધન સત્તા પર આવવાની છે. જય હિન્દ, જય કોંગ્રેસ.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આયોજિત બારડોલી લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થભાઈના સમર્થનમાં એક વિશાળ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા.
ઉર્જા અને ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો. કોંગ્રેસ પક્ષના માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, કોંગ્રેસ પક્ષના પ્રદેશના નેતા શ્રી બાબુભાઈ માંગુકિયા અને તમામ લોકોએ ખૂબ ઉર્જાથી હાજરી આપી છે. જે રીતે ગઈકાલે ફેઝ વનનું મતદાન થયું અને ફેઝ વનના મતદાન પછી જે કાંઈ વાતો સામે આવી રહી છે એ ઉત્સાહ વધારનારી છે. ઇન્ડિયા ગઠબંધનની તરફેણમાં જબરજસ્ત ધમાકેદાર મતદાન થયું છે ગઈકાલે અને એ મતદાનની અસર કાર્યકર્તાઓ પર ખૂબ પડી છે. ઉત્સાહ વધ્યો છે, ઉર્જા વધ્યો છે અને ગુજરાતમાંથી પણ આ વખતે ભાજપની હારવાની શરૂઆત થશે. ભાજપ રામના નામે ભાજપ રાજનીતિ કરે છે. ક્ષત્રિય સમાજે વર્ષો સુધી ભાજપને મત આપ્યા અને દિલથી મત આપ્યા, સપોર્ટ કર્યો. વર્ષો સુધી મત આપ્યા પછી પહેલી વખત રાજપૂત સમાજે ભાજપ પાસે એક નાનકડી એવી માંગણી મૂકી કે રાજપૂતોની પાઘડીની લાજ રાખો અને બહેનો દીકરીઓની આબરૂની લાજ રાખો. બહુ સામાન્ય અને સહજ માંગણી મૂકી. વર્ષો સુધી મત આપ્યા પછી પહેલી વાર રાજપૂત સમાજે ભાજપ પાસે કંઈ માગ્યું અને ત્યારે ભાજપે નફટાઈ બતાવી, નકટાઈ બતાવી, નિર્લજ્જતા બતાવી. બેન દીકરીની લાજ રાખવાનો તો આ દેશનો ઇતિહાસ રહ્યો છે, પરંપરા રહી છે. ક્ષત્રિય સમાજે કંઈ વધારાનું માંગણી નથી મૂકી, લાજ આબરૂ સાચવવાની વાત કરી. છતાંય જે રીતે ભાજપ અહંકાર બતાવે છે, અભિમાન બતાવે છે, મને એમ લાગે છે કે રામના નામે મત માગવા વાળા ભાજપના લોકોને ભગવાન શ્રી રામના વંશજો એટલે કે ક્ષત્રિયો જ આ વખતે એનું ઠેકાણું પાડશે. બરાબર.